મિત્રો, આજના વ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને કામ પણ બધું પતી ગયું છે અને આજે તાકરે પાણી આવીશું. તે જો અમારે એક બાજુ શાક વઘારવાનું, તાકરે પાણી આવી ગયું. તે પિનલ બેન આજે પાણી ભરે થોડું કરે છે. તે જો અમારે પિનલ બેન પાણી ભરે, થોડીક મદદ કરો. બીજું તો એના ના ફાવે, પણ થોડું પીપળા મેં કીધું વેરો પાણી આવે, લગી લગી વેરી શકાય, ઊંચું ના કરી શકે ને હજુ પાણી. એક તો રહી એવી ફૂટે ને મને બહુ બીક લાગે. મોટી રહી ને રાત ધાર ફૂટે, ઉપર પડવાની જ બીક લાગે પેલી તો. શાકનો વઘાર કરું ને તો બીક લાગે મને. લાગે તેલ બધું ઉપર આવે ભ્રુમ થઈ. બોલો, આ નક્ષના નિયતિ અંદર મસ્તી કૂટી રહ્યા રોવો. જો જો દેખાય.
भाऊ के पास क्या कमी है? अपना खुद का घर है, अच्छा खासा कमाता है, हमारी बेटी का ख्याल नहीं रख सकता है क्या? क्या बोलता है रे बुढ़ो? हाँ, सही कह रहे हो।
જો પુષ્પા પિક્ચર જોવો.
शादी कोई गुड्डे गुड़ियों का खेल है क्या?
એટલે નિયતિ રહી ને એ થોડીક આ પેલી શું કહેવાય, ચીડચીડિયા પણ એને કોક અડે ને એટલે દાંત ચડે એને. તો નક્ષ એને કાંઈ કરે બિચારીનો. ચલો, શાક સરસ મજાનું આપણે ડુંગળી બુંગળી નાખી અને જો આવી રીતના બનાવી દીધું છે, જોઈ શકો તમે. મરચું બરચું નાખી, ધાણા જીરું થોડું નાખીશું અંદર આવી રીતના, અને થોડો ગરમ મસાલો. હમણાંથી 2 દિવસથી કોઈક પ્રોબ્લેમ થઈ ને પરમ દિવસની ખાવામાં ટેસ્ટ નહીં આવતો, કશું કશું શાક સબ્જી જેવી જોવા નહીં બનતી નહીં, શું ખબર શું થયું. તો આજે એકદમ શાંતિથી મેં કીધું શાંતિથી જ વઘારું. આજે મને પ્રોબ્લેમ થઈ ગઈ 2 દિવસથી, કોક સબ્જી સારી નહીં બનતી. બોલો, આજ તો મારે પુષ્પા પિક્ચર તો જોવું જ છે. બોલો, જો આપણો મગના શાક વઘરાઈ ગયું, પાણી વેરી દીધું થોડું મસ્ત. મને એ પિક્ચર બહુ મજા આવે જોવાની, સરસ મસ્ત કહાની સમજ્યા લાયક એમ કહો. મા બાપ વિનાના છોકરા ઉપર શું વીતતી હોય, બાપ વિનાના, મા બાપ વિનાના, મમ્મી તો હોય એના પણ પપ્પા નહીં હોતા, અને એની કહાની એમ કે સારી હોય, જોવા લાયક છે એમ. એના ઉપરથી ઘણી બધી શીખ મળે ઘણા બધાને. ચલો ગાઈસ, માટલા બાટલા વેસરી દઈએ. હવે સબ્જી થઈ ગઈ, એમાં પીનલ રજા ઉપર પાણી હું ભરીશ. હવે હલવો ખાવો હોય તો દૂધીનો જુઓ આવો બન્યો. હવ હલવો દૂધીનો અને ગાજરનો બે મિક્સ હો. અને આ બનાવ્યું છે આપણે મગનું શાક, મગની સબ્જી બનાવી છે. મને હમણાં ટેસ્ટ નહીં આવતો, ગમે તે કોઈક કારણ હોય.
તને કેટલું આલુ કે શાક? હાલો, કલવો ખાવો તો ભાઈ લેતા.
હલવો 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 હલવો.
ચલો જમી લઈએ, પછી આપણે મળીએ જમ્યા પછી. આજે પુષ્પા પિક્ચર જોવા જઉં છું હું, એટલે 4 વાગ્યા પછી બ્લોગ ઉતરશે ને આવો બીજો. બેન જો મહેંદી મૂકીને બેસી ગયા. છે મૂકી બાબુ નિયતિ મહેંદી ગમી તા? મહેંદી ગમી તો આગળ કર તો હાથ બે આગળ કરો તો હાથ ઓમ ઓમ આમ કરો. હા, સરસ મૂકી લે લો. કને મૂકી?
મમ્મી.
મમ્મીએ મૂકી.
હા.
હું મમ્મી હું?
ઓ મમ્મી.
હે છોની છોની કે છોની જબરું બોલો મારો બબલો.
ફોની.
જો આવી મહેંદી મેકી જેવી તેવી પાતરી પાતરી ના. હવે વારો છે પિનલ બેન નો મહેંદી મૂકવાનો. પિનલ બેન ની મહેંદી મુકાઈ જઈ. જુઓ શું થયું બેટા? શું થયું?
મોડી બુટી થઈ.
ભૂસાઈ નહીં જઈ, હુકાઈ જઈ એટલે એવી.
હા.
હા, ધોવા એટલે આવી જશે કાલ તો મસ્ત.
હે મારા છે જાડી મેડી મમ્મા.
એ પિનલ તો હુકાઈ જાય એટલે ઝટ. તું તો એવી રવાના દે ને બેટા, એટલે એવી મેકી તને પાતરી પાતરી.
મમ્મા
લો બસ, આવા આવા અત્યારથી વાત લેવાના છોકરીઓનો.
મન કરના
શું કરવાનું?
મન કરના મમ્મી મમ્મી કના મમ્મી
ચલો હજુ પિનલ બેન મહેંદી મુકાઈ જઈશ મસ્ત મસ્ત. હજુ એક આ વેટો કરવાનો બાકી રહી ગયો છે, થોડું કામ કરવીને લા આ બાજુ મૂકી. હવે જો અહીંયા પૂરી થઈ ગઈ મહેંદી આપણે.
देखो દીદી.
અને હવે આ બાજુ બબલના મસ્ત આવી ને નિયતિ પાતરી પાતરી સરસ મેકાઈ ગઈ મહેંદી. હવે બાબુને
અને મારા જો કેટલી ઘાટી
હવે પિનલ બેનનો વારો શું પાછો.
એ બિચારે એ બિચારે એ બિચારે એ બિચારે એ બિચારે.
તો આવી રીતના ત્રણ પેલ ફૂલ પાડી પાડી અને સરસ મૂકી દઈએ આપણે.
એ
વિડીયોની અંદર મહેંદી આટલા પહોંચી જવા ગાઈસ.
હે.
સીધો કરતો હાથ આમ. એકદમ ટટ્ટાર આટલા પહોંચીએ જો મહેંદી. હા, પિનલ બેન હસે હલલ કરે. અને બીજી વાત કે કોનમાં થોડો પ્રોબ્લેમ હતો અરે, એટલે મજા ના આવી મૂકવાની હાથે. પેલો કોન હારો હતો તો મજા આવી જઈ આમાં.
જા.
નેચો મૂકી દે હાથ, બસ સીધો રાખ હાથ આમ. આ કોનમાં થોડી પ્રોબ્લેમ, મજા નહીં આવતી મૂકવાની, જાડી મુકાયા મહેંદી. કોન હારો હોય ને તો મજા આવે. હજુ મારા મૂકવાની એક હાથે હાથે ઉતારતા અને ફાવતું નહીં મને. મહેંદી મૂકું, વીડિયો ઉતારું? હેડો તો જો ગાઈસ, પિનલ બેન મહેંદી રેડી થઈ ગઈ છે અને હવે વારો છે મારો. તો પિનલ બેન મહેંદી મૂકી દે એટલે પછી હું મૂકી દઉં. સરસ થોડી જ મારા મેકવી છે નહીં પિનલ? મને તો કોણ મેકી આલે? હવે હું મહેંદી મેકું થોડી અને પાછળ બાકી અને તે દિયા જોડે થોડી મુકાઈ દેશે જેવી તેવી. હા ને, પછી મારો વારો ના આવે ને. તો હાથ ધોઈ ના જે આવો કોઈ કલર આવ્યો બિચારા. કલર તો બહુ આવ્યો ને બાબુ.
ખાલી બેઠા જ રહો.
આ મહેંદી નહીં બરાબર નીકળી હો. હમણાં ના આવે તો બીજી મેલી આલું, તું તાર ટેન્શન ના લઈ હો.
હા, મારે તો જો.
હા, તમે હારી મૂકી દીધી, એને રહી જાય બચારીને માં બબુનું. તારા કોણ હારો હતો એટલે બકા.
જો, મારા મમ્મીએ મહેંદી મેકી છે બીજો.
હજુ અહીંયા મૂકવાની ચાલુ છે.
મને પાછળ ના મેલી આપી.
તને દિયા મૂકી આપશે ને પછી મારે તો 5 વાગે કાઢી નાખવાની, કોમ નહીં કરવાનું. એટલે આટલી થોડીક જ મૂક્યું, મને તો વધારે ગમતી નહીં બહુ મહેંદી નહીં.
હા.
આટલી જ બહુ થઈ ગઈ.
1 વાગે ચાલુ કરે તો કેટલા વાગ્યા? જો, 3 વાગી ગયા.
હવે અહીંયા મૂકવાની બાકી છે થોડી.
નેચે ના મેલતી ના કે બધી ભૂસાઈ જશે.
સાચી વાત છે.
હોકાય નહીં. જો, આમાં બે હાથ.
જો કલર જેવો આવ્યો, લાલ લાલ. આવી રહ્યો.
જો મહેંદી મસ્ત મજાની મુકાઈ જઈ આપણે અને કંઈક આવી બની. પાછળ તો મહેંદી મને નહીં ગમતી બહુ મૂકવાની, એટલે આ એ આટલે જ ગમે, પછી બહુ યાદ ભરેલો મજા ના આવે, એટલે આવી મૂકી થોડી થોડી આપણે. જો કેવી લાગી મહેંદી, સારી છે કે કમેન્ટ લખજો અંદર. અને હજુ વિડીયોની અંદર ઘણું બધું બાકી છે, તો વિડીયોની અંદર બન્યા રહેજો. સાંજના મસ્ત મજાનું બતાવવાનું છે તમને, તો મજા આવશે, વ્લોગની અંદર બન્યા રહેજો. જો પિનલબેનના મહેંદીનો કલર કંઈક આવો આવ્યો, જો.
કેટલું મસ્ત લાગે.
જુઓ, મસ્ત આવ્યો ને. પિનલબાના કલર કેવો આવે છે જુઓ મહેંદીનો.
મમ્મી તો બધા છોકરા બગડે.
મમ્મીના કપડાં બગડી ગયા, પિનલના મહેંદી ઉખડી ગઈ. હે જો સરસ કલર આવ્યો. અહીંયા આ ડિઝાઇનમાંથી ઉખડતો વાર લાગશે. આમ મસ્ત કલર આવે ને એ મહેંદીનો, સરસ એકદમ મહેંદી જોરદાર. હા,
કેટલા દાડા રહેશે ખબર? 5 દાડા.
આ નહીં નહીં તો એક કલાકની અંદર આ મહેંદીનો કલર આવી ગયો હતો હો ગાઈસ. આ રીતે કલાકની અંદર મહેંદીનો કલર આવો પકડાઈ જતો, પણ મેં કીધું રવા દે થોડી વાર, એ મસ્ત આવે કલર.
કેટલો મસ્ત લાગે કાળો કાળો.
તારી કાલી ઘેલી વાતો માયા લાગી.
જો દીવો દીવો જેવો લાગે મસ્ત.
એ તો ત્યાં બધું ભેગું કરી નાખે તો એટલે મસ્ત ડિઝાઇન આવે. જો આ રે, જો મસ્ત નહીં આવ્યો?
વેટાય મસ્ત લાગે છે.
જો એ પણ સુકાઈ જશે મહેંદી, જોઈ શકો છો તમે. એને કલર પણ આવો છે, આવી ગયો છે. અને હવે આપણે જો અહીંયા બહાર સરસ મજાનું ધોવાઈ રહ્યું, રાત્રે પ્રોગ્રામ છે, તો વિડીયોની અંદર બન્યા રહેજો. સરસ મજાનો.
પ્રોગ્રામ જોવા માટે, પ્રોગ્રામ જોવા માટે બન્યા રહેજો.
હે હા, પિનલબેન કેવા પ્રોગ્રામ જોવા માટે બન્યા રહેજો. તો જુઓ આપણે મહેંદી હવે ઉખાડી દઈએ, પણ થોડોક એક શોર્ટ વિડીયો બનાવી દઈએ, પછી આપણા મહેંદી ઉખાડી કાઢીએ, બરાબર? હું દેખાવ, જો આવો કલર પકડાઈ ગયો મસ્ત.
જો માં જેવો જ, માં જેવો જ છે.
મસ્ત પકડાયો ને.
લાલ લાલ કલર.
બસ કપડાં લઈ લીધા શું આપણો, અને હવે વાળવાના છે કપડાં. અને નક્ષભાઈ સુઈ ગયા.
જો રમતા રમતા સૂઈ ગયા અને કંઈક ઘરની હાલત થોડી આવી કરી નાખી છે જો. અને આપણો કપડાં વારવાના પડે છે અને આ ઘરમાં પણ થોડુંક રમણ ભમણ રસોડું લાગે. અને નિયતિને પાછા એ રમવા લાગી ગયા જો.
જમા કલર આવે. માય કોઈ આયો, માય કોઈ આયો.
નિયતિને બિચારીને કલર નહીં આવ્યો અંદર, કારણ કે બીજો કોન વાપરેલો હતો એ પહેલાં લીધો ને કોન, તો ખબર નથી કે આવો પ્રોબ્લેમ થઈ જશે. પછી રવા દીધું મેં કીધું એટલા. અને ચાલો હવે કપડાં બપડા વારી લઈએ, પછી મળીએ. તો દિયાબેનને મહેંદી મૂકવા માટે આવી જશે, જોઈ શકો છો તમે. દિયાએ પાછળના હાથમાં મહેંદી મૂકવાનું ચાલુ કરી દીધું હોય. જો જો આવી મહેંદી મૂકો, તમે આવી જજો હો, મુકાવી હોય તો. દિયાબેન ઓછા પૈસા લે નહીં, ઓછા પૈસા મહેંદી આવી મસ્ત મૂકીને આપે. જો આ ભાઈને શું સહાય
પાણી નતું આવ્યું અમારે?
આજે જો મગજ ફરી જીવવાનો.
આ ભાભી મગજ ફરી ગયો સમજ્યા જો. પોણી નહીં ભર્યું.
ના જો મસ્ત શાક લાયા રે Pinu પપ્પા. અને ભજીયા છે, મગનું શાક છે, રોટલી છે અને મમ્મી બધા જમવા બેઠા જો.
ખાવાનું ખાઈ લેજે ને મારે હવે. આ મારે હો બેટ હવે.
વાટકો બગાડે.
ખાતા નહીં ને એટલે જુઓ.
ખાવાનું ખાઈ લે કે બોડમ મારી. ખાઈ લે. આમ બે જા.
આલુ લે જા.
ખાઈ લે. આ તો જો સિક્યોરિટી ગાર્ડ બી હારે આવી જાય.
નકર પડશે.
ખાતા નહીં ને જોજે એટલે.
અહીં બે, અહીં બે, અહીં.
ચલો જમીન મળીએ હવે.
બાબુ જોજે.
સાસુજીને કૌશલ્યા બનાવો, પૂજા કરવા બહાર મત જાઓ.
બેહન બેહન.
ઘર એક મંદિર બનાવો, પૂજા કરવા બહાર મત જાઓ.
કરવા બહાર મત જાઓ. ઘર એક મંદિર બનાવો, પૂજા કરવા બહાર મત જાઓ.
નાખશું એ
તમારી નણદીને તુલસી બનાવો. નણદોઈને શાલિગ્રામ બનાવો, પૂજા કરવા બહાર મત જાઓ. ઘરે એક મંદિર બનાવો, પૂજા કરવા બહાર મત જાઓ. તમારો પુત્રને લવકુશ બનાવો. લવકુશને રામ બનાવો, પૂજા કરવા બહાર મત જાઓ.
હું વિડીયો વાયરલ કરું હાલો. તમે એ જ ધંધો કરો, સાચું કે.
એને તમે ઓળખી. એને દીધો મનુષ્ય રામ તમે ઓળખી લો. એને દીધો મનુષ્ય રામ તમે ઓળખી લો. જુઓ પાણી પર પોતાનું પૂતળું કર્યું. જુઓ પાણી પર પોતાનું પૂતળું કર્યું. એમાં જળ કેરા બિંદુનું જાદુ ભર્યું. એમાં જળ કેરા બિંદુનું જાદુ ભર્યું. માના રુદરમાં બેસી કરનાર એને તમે ઓળખી લો. માના રુદરમાં બેસી કરનાર એને તમે ઓળખી લો.
વાજે.
રામ સૃષ્ટિના સર્જનાર રે એને તમે ઓળખી, એને તમે ઓળખી લો. સર્જનાર રે એને તમે ઓળખી લો. જુઓ સમુદ્ર છલકાય નીર ક્યાંથી આવ્યા? જો સમુદ્ર છલકાય નીર ક્યાંથી આવ્યા? એવા વળતા પાણીડા ક્યારે સુકાય? એવા વળતા પાણીડા ક્યારે સુકાય?
જો બધું મંડળ વેરાઈ ગયું છે. મંડળ વેર અને પરસાદીમાં પીના શું લઈને આવી? પીના
બંડઈ.
બુંદી લઈને આવી,
ગાંઠિયા.
ગાંઠિયા અને બુંદી અને નક્ષ.
હા.
તમે એવું લઈને આયા? જો આ ચોલ્લા કરાઈને આયા.
સ્વામિનારાયણ રે.
સ્વામિનારાયણ જો દેખાય.
નહીં પીનો. કેટલા વાગે? જો 11:30 પત્યું ગાઈસ. ચલો, તો સવારે અમારે લગ્નમાં જવાનું છે, જે તમે એ ત્યારના રાહ જોતા હશો. તે જિગ્નેશ ખરીદી કર કર કરતા હતા અને પપ્પા પીનુના. તો વિડીયોની અંદર કાલે તમને જોવા મળશે અને નવા બ્લોગ સાથે કાલે મળીશું. અને કાલે એમ આવી જશે અમારો બ્લોગ મેરેજનો. કેટલા દિવસથી ખરીદી કરતા હતા, હવે પૂરી થઈ અને એટલે મેરેજ પણ તમને જોવા મળશે. તો કાલે અમે જોઈશું એટલે તમને બતાવીશું. ત્યાં સુધી આવજો, બાય બાય.